હા.
મારા એક મિત્ર કાઠિયાવાડનો તો આપણો સંબંધ હોય.
હા.
હું કહું હાલો એને ખબર કાઢી આવું. ત્યાં ગયો એટલે ઓ હરી બેઠા હતા.
હા.
ભાઈ હામાં બેઠા. મેં કીધું કેટલા વયા ગયા?
હા.
મને કે 5-6 ગયા.
હા.
ભગવાનની ઈચ્છા છે હવે. મને કે 2-3 ગયા. હું કે એમાંથી સીધા ઘેરો થતા વાર શું લાગે?
હા. હા.
અને 4-5 ભેહુંમાં મરે જેવો મરે હું રોવા બેઠો.
હા.
એટલું તો અમારા જેવા દાનમાં લઈ જાય, તને હું ના રહેવું?
હા.
અમે એ બોલાવી અમે દુઓ બોલી લઈ જઈ.
હા. હા.
તારે માનું 4-5 ગઢવી એમ દુઓ મારીને લઈ ગયા. એટલે આમાં મન કે મારી વહી ગયોનો રોટલો નથી, આ ભાઈની એકી ન ગઈ એ વાંધો છે.
હા. હા. હા.
લે
હા, પાડો.
આ મારી વયો ગયોનો મને વાંધો જ નથી, આ ભાઈની એક ન ગઈ.
હા.
લ્યો આ એને એની ગયું એના કરતા આની રહી ગયો એનું દુઃખ વધારે.
હા. વાહ વાહ.
આ અવર લીલા દેખી આ તો નીટ સવારે વહેલો ઉઠી ભલે ટાઢે પાણીએ નાય, પણ હગા ભાઈનું જો સારું દેખે, જેને લાગે પેટમાં લાય, એવા પછી પ્રભુ ભજેથી શું થાય?
હા. હા. વાહ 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 જીવાભાઈ વાહ.
બાબુ આ ભજન ગમે એવું કર્યું તો આવા મેલા પેટના હોય એના ભજનમાં કોઈ જમા ન થાય.
હા. વાહ વાહ.
હગા ભાઈનું સારું દેખે લાગે પેટમાં લાય, પછી પ્રભુ ભજેથી શું થાય?
હા. વાહ વાહ.
તો ભજન તમે ન કરો તો કાંઈ નહીં. અહિત કોઈનું ન વાંચો, કોઈનું બુરું ન વાંચો, કોઈનું ભૂંડું ન, એ એક જાતનું ભજન જ છે.
વાહ. નો છે. વાહ વાહ.
અને ભજન કર્યા પછી જો આ કંઈ કરો એ તમારું વજન વધારશે.
હા હા.
અને વજન બુડવામાં બહુ હાલે.
વાહ વાહ વાહ.
જ્યાં જેને બુડવું હોય ને એને જેટલો વજન હોય એટલો બુડવામાં બહુ હેલું કામ.
વાહ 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 વાહ.
બુડવા વાળા તો વજન કાઢીને બાયણે એ જે પડ્યા ને એ કર્યા.
હા. વાહ વાહ.
અને આપણે જ શીખવું પડે.
હા.
પશુ પંખીના બચ્ચાને પાણીમાં મૂકો એની મેળે તરે, હાથીના મદનિયાને મૂકો એની મેળે તરે, ગીજડીયાને મૂકો એની મેળે તરે, ગલુડિયાને મોકલો એને મળે.
હા હા.
અરે મકોડાના બચ્ચાને મૂકો, એક માણસને તરતા શીખવું પડે.
વાહ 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 વાહ.
માણસ એમને લઈ જાય અને માણસ પહેલા બુડી જાય, મરી જાય, પછી તરે લ્યો.
વાહ જીવાભાઈ વાહ. હા.
આ જીવે ચાલે કે
તારે કે તરીએ જાય પછી ફર્યા પછી ઉપર આવે.
આ જો એ જીવતા મરી જાય, બુડી જાય, અને આ મરી જાય પાકો થઈ જાય પછી બહાર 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 આવી બંધો.
વાહ
એટલે માણસને જ તરવું પડે, બીજાને તો ભગવાન સંયમ તરતા કેમ શીખવું એટલા માટે જઈ અને મોકલે છે.
વાહ વાહ જીવાભાઈ વાહ. હા. હા.
એટલે એ ઓલા શબ્દમાં કબીરજી સત્સંગ કરવા જતા હતા અને સામે કોઈક લગ્નનું ગાડું અને એ હાંકડી નવેરી જેવું હતું, ગાડી જેવું, એમાં હામ હામાં ગાડા.
હા. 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 હા.
અને આ ગાડાવાળાએ કીધું કબીરજીના સંતનું ગાડું હકે, એટલે એ શાંત સ્વભાવનો.
હા. વાહ વાહ.
એ એને કીધું કે ભાઈ તમે જો પડખે રસ્તો થોડો આપો ચડી જાઓ તો અમારું ગાડું ચડી જાય.
હા. હા. હા.
તમારું ગાડું કોણ છે એમાં?
હા. હા.
એ એક સાધુ છે, કબીરધામના સાધુ છે, એ બેઠા.
હા. હા.
એ કે બાબાને ક્યાં લગ્ન ચડી જાય, અમારે તો લગ્નમાં જાય, એટલે અમને ચડી જાઓ તમે, અમે નીકળી જાય.
હા. હા. વાહ વાહ. હા.
ઓલા કે તમે ચડી જાઓ, આવડા લગ્નવાળા તમે કોઈ આપણે કદાચ આયર ડાયરો હોય, કાઠી ઘોડે ચારણ કપોડે આયર ગાડા દોડે, એ જેમ આવે એમ દોડે.
હા. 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 હા.
લ્યો
વાહ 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 કાઠી ઘોડે સોંપે.
એ પાડા ઉપર જાય, પૈડા ઉપર જાય. એટલે એ ગાડા ખેડૂ આકરો. એટલે કીધું એ તમારે મોડું છે પણ આ સાધુ છે, આ જ્યાં જાહે ત્યાં કંઈકના લગ્ન કરાવી દે, અને તમારે આ લગ્નનું પાકું નથી.
હા. હા.
આમ એક ઓલો ભાઈ પોરો કરતો, એ કે આના છોકરાનું ક્યાંય ન બંધાતો, હું ગયો ને એમાં આની આ છોકરાના હગાઈને લગ્ન થયા, નકર એમનો એમ રહેવાનો હતો.
હા. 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 હા.
બીજો કે લાવ્યો સામા, તું નહોતો તો તારા બાપાના લગ્ન ન થયા?
હા.
હા, એવું નક્કી કરી આપ્યું.
લોકો હા.
તું નહોતો તો તારા બાપાને થાય, તમે આવા ભાઈ લઈને હું ભાઈ છો?
હા.
અને પછી એમાં ઓલો ભાઈ કંઈક દુખી હલવાડો, એટલે કીધું કે ઓલો તું કહેતો હતો એ કે અમે ચોમાસામાં કડે કડે ગાળો ખોંડીને ગયા હતા.
હા. હા. હા.
એ કે પણ હવે ગળા બૂટ ગાળામાં હલવાનો, હવે એને કાંઈક તો ખરો.
હા. હા.
ઓલું ડખો બેને એ કે તું કહેતો ને પોરો કરતો હતો ને કે આની હગાઈ કરવા અમે ગળે ગળે ગાળામાં ખૂટીને ગયા હતા.
હા. હા. હા.
ઓલું ગળા લગન હલવાનો, એના બાપ ભાઈ, એના ભાઈ કયા ભગો એમાં ગળું સટકી ગયું.
એનો બાપ.
એના બાપ,
એના બાપ.
એ એના બાપ કે.
હા.
એટલે આમાં પ્રભુ ભજેથી શું થાય?
હા.
જેના મેલ તો ભેળ્યો પેટની માય.
હા.
એટલે કિશન બાપુએ કીધું કે વેરી કો વસાના વિશ્વાસ ઘાટી કો વસાના.
હા. તો વસાના નહીં. વાહ જીવાભાઈ વાહ.
અરે ખર કો ખિલાના, કોઈ દી ખૂટલ કો ખિલાના નહીં.
કુટલ કો ખિલાના નહીં. વાહ વાહ.
તમે એક દી ગધેડાને ખવડાવી દેજો, મને આવ્યો છતાંય ખવડાવજો, પણ એકને ન ખવડાવજો, મારી ના હું ખૂટલને.
હા. વાહ વાહ. વાહ વાહ.
જેનું અંદર ખાય અને ખૂટલનું ખોટું કરે એનું ગળા મૂર્તિ જાય, પછી એને કોઈ રામ ન રાખે રાજીયા.
કરે.
અરે જેનું અંદર ખાય અને ખાધા પછી ખૂટલનું ખોટું કરે, પછી કે એને રામે ન રાખે રાજીયા.
હા. અરે વાહ વાહ. હા.
તો એને અટાણે આ તો પહેલાંની વાત છે, અટાણે બુંદી ક્યાં ખાઈ આવે ને પાછા મત ક્યાં જઈ આવે લ્યો.
હા. હા. હા.
હા, સદાવર ખોલું ના ખાય પણ મત નહીં આવે.
હા.
ઓલો ભાઈ એક હોશિયાર હતો, એક ડૉક્ટર પાસે ગયો, દાંત દુખે, એને ઇન્જેક્શન માર્યું કે આ દાંત વજન થાય ને અહીં બેહો, હું પછી આવીને કાઢી દઉં, પાછું બોલાવું તમને અંદર.
હા. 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 હા.
એને બાયને બેહેલો, ઓલું સામું બીજું દવાખાનું, દાદાને કીધું કે દાંત કાઢવા તો કે 100 રૂપિયા, કે ઇન્જેક્શન વગરના કાઢવા હોય તો કે તો 30 રૂપિયા, કે કાઢ નાખ.
હા. હા.
વયો ગયો લ્યો.
હા.
ઇન્જેક્શનમાં મરવીને દાંતમાં કઈ ગયો.
હા.
આવા નીકળે, આવા કટાઈ ગયા.
હા, ઇન્જેક્શન ક્યાં વગર દાંત કે?
આને ગાડિયા નાખવા એને નડે હું.
ના ના ના. હા.
એટલે જે એ રંતીદેવ મહારાજા એને કીધું કે નર્ક કેટલા?
વાહ વાહ. હા.
કે 84 લાખ.
સરસ.
કે તો એક છે, જો તમારે મારી ઉપર મોજ આવી હોય, ભગવાન તરીકે તમારે મને કાંઈ દેવું હોય, તો એ બધાને દૂધ જોઈ નાખો, એ પાપ કરનારના પાપમાંથી મુક્ત આપી દો.
હા. વાહ જેવો. આપી દે, વાહ વાહ.
અરે કે પણ ન થાય, અવ્યવસ્થા ઊભી છે, બીજું ત્રીજું વાંધો તો વરસના આંકડામાં થાય ને.
હા.
આંકડો કરો હિસાબ.
હા.
જેટલા થાય એટલા હું એકલો ભોગવું, નામ છૂટા કરી દઉં.
વાહ વાહ.
એ જ કાગ બાપુની પ્રેરણાથી.
વાહ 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 જીવાભાઈ વાહ.
હોય ગુના મારી નાતના અને કોઈ ચારણો કે ભાઈ, હવને છોડી મેલ અંબા, હું એકલો ભોગવું કાગ, મારી હું એટલો માગું પાયે તને વિપત્તિ.
વાહ વાહ વાહ.
અને છેલ્લે એને ભોગ્યું.
હા.
અમે ગયા હતા મેરુબા બાપુના જીથી.
હા. હા.
એટલે મેરુ બાપુએ એ જ કીધું કે તમે માગેલા છે, આમાં કઈ દુઃખ ન લગાડતા ભગવાન.
વાહ વાહ. હા.
તમે માગ્યા તો એને ખ્યાલ આવ્યો.
હા.
હે કે હું કે મેરુબા, હા, તમે માગ્યા, આ શું છે? હોય ગુના મારી નાતના અને કોઈ ચારણો કે ભાઈ, આ હવને છોડી મેલ અંબા, હું એકલો અહીન ભોગવાય. બાકી આમાં રોવાય એટલે ભગત બાપુ નબળા પડી ગયા.
હા.
એટલે કહેવાની વાત, એ રંતીદેવ મહારાજાએ એ વખતે દૂધે નરક જોયા હતા.
હા હા હા.
અને પછી એટલું ઓલા થયા પછી સદાશિવને ખબર પડી કે રંતીદેવ બધાય વર ભોગવવા માટે તૈયાર થયા.
હા.
અને પછી કીધું કે એક મરતા માણસને જો બચાવનાર હોય અને એને 10 વર્ષની આયુ જો ભગવાન તમારે દેવી પડતી હોય, તો આટલા હજારો જીવને જે પાપમાંથી મોક્ષ આપી અને જે દૂધે ધોવડાવી શકતો ને અને નરક દેવાય.
હા, હા. વાહ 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 વાહ.
અને નરક દે તો ઓલા જેમ હાંગાજી ગોજ માટે કીધું કે વાછા જેનું વાળતા એને જો ધમરાણા લે જાય તો ધર્મ પંથે કોઈ જાય, કોણ જાય?
વાહ વાહ. હા.
વાળા વાર કરવા વેરા હું બે વેરાજી રાજપૂતના દીકરા.
હા, વાહ વાહ.
આ રસ્તે હાલનારને જો કદાચ ભગવાન પાપ માની અને એને જો ભોગવવાનું માટે થઈ અને આપતો હોય તો એ ભગવાનની ભૂલ છે.
હા. વાહ વાહ.
તો આ રસ્તે કોઈ હાલશે નહીં.
વાહ. એ વાહ વાહ.
આ રસ્તે, આ ધર્મને રસ્તે, આ રસ્તાની જ વાતો છે.
હા. હા, વાહ વાહ.
તો આ રસ્તે કોઈ નહીં હાલે.
હા.
અને એ જ કીધું, પાપ કરતા પાછો વળી અને ધર્મ કરવા જા, વાંચું ધાણું બે વડાતું પોહાય એમનો જા.
હા. હા. વાહ વાહ વાહ.
મારી પાસે બે રસ્તા છે.
વાહ વાહ.
જેમ આ રસ્તા બે હતા.
હા હા.
એક લગ્નનો રસ્તો અને એક વહેલા આગળ કબીરજીનો.
હા. કબીરજીનો, વાહ વાહ.
અને એમાં કીધું આ ચડી જાય ને આ ચડી જાય ને એમાં કબીરજી હાથમાં માળા અને ચંદ્રમાં પરમ ઋષિ હતા.
હા. હા.
એટલે જાગૃત છે.
વાહ વાહ.
એના ગાડા ખેડૂતને કીધું.
વાહ વાહ.
શું છે ભાઈ?
હા.
ભક્તજી, શું છે?
હા.
છાશ છે.
છાશ છે. તો મીઠી પીવી તમે?